જીલ્લા ભાજપમાં ભૂકંપ આવે તો નવાઈ નહીં. આજે જીલ્લા ભાજપ મહામંત્રી અને અન્ય હોદ્દાઓ માટે સેન્સ આપવા માટે એક સાથે જિલ્લાના પાંચેય ધારાસભ્ય સેન્સ આપવા કાર્યાલય આવ્યા. કદાચ આ દ્રશ્ય પહેલીવાર સર્જાયું હશે. આ થવાનું કારણ મળતી માહિતી મુજબ પાદરા એપીએમસી ચૂંટણીમાં બળવો ફૂંકાયો અને ત્યારબાદ ડભોઈના ધારાસભ્ય જાહેરમાં કહ્યું હતું કે કેટલાક પાર્ટીના જ લોકો ગદ્દારી કરે છે અને પાર્ટીને નુકસાન કરે છે. ત્યારે આજે સેન્સ દરમિયાન એક સાથે પાંચ ધારાસભ્ય આવ્યા એ શું સૂચવે છે એ સૌથી મોટો પ્રશ્ન. ડભોઈના ધારાસભ્યએ જણાવ્યું હતું કે જિલ્લા ભાજપના પાંચેય ધારાસભ્ય એક જ છે. જ્યારે વાઘોડિયાના ધારાસભ્યએ જણાવ્યું હતું કે પાંચેય ધારાસભ્ય આવું એ સાબિત કરે છે કે અમે પાંચેય જોડે છે. જિલ્લાનું સારું સંગઠન અને એ જ ઈચ્છા. પાર્ટી વિરુદ્ધ કામ કરનારા સામે પાર્ટી કડક વલણ અપનાવશે. સાવલીના ધારાસભ્યએ જણાવ્યું હતું કે હું સેન્સ આપવા આવ્યો છું, સર્વસંમતિથી જ થશે, પાર્ટી લાઇનમાં જ કામ થતું હશે. ડભોઈ હોય કે પાદરા, જેને પણ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે એને તો આવનારા સમયમાં જ ખબર પડશે. પાર્ટી બધા જ લેવલથી વિચારીને કામ કરે છે. અમે પાંચેય ધારાસભ્ય એક સાથે જ છીએ અને રહેવાના જ છીએ. કરજણ ધારાસભ્યએ જણાવ્યું હતું કે અમે માત્ર સંગઠન મજબૂત બને એ જ ઈચ્છા છે. અમે પાંચેય ધારાસભ્ય એ જ બતાવવા માંગીએ છીએ કે પાર્ટી વિરુદ્ધ કામ કરશે તો અમે નહીં ચલાવી લઈએ. પાદરાના ધારાસભ્યએ જણાવ્યું હતું કે પાંચે પાંચ ધારાસભ્ય એક જ છે, એક સાથે આવું એ કંઈ ખોટું નથી. એમ પાંચેય ધારાસભ્ય ભાજપના કાર્યકર છે. પાર્ટી વિરુદ્ધ કામ કરે છે એ લોકોને ચેતવણી તો મળવી જ જોઈએ. જે દરેક કાર્યકર પાર્ટી જીતાડવા મહેનત કરે છે તો તેઓનું મનોબળ ક્યારેય તૂટવું ન જોઈએ. હવે એક જ રણનીતિ, એક જ પાર્ટી કેવી રીતે જીતાવી, એ પાર્ટીને કેવી રીતે આગળ લઈ જવું એ જ અમારા પાંચેય ધારાસભ્યની પ્રાથમિકતા.
સભ્યો સાથે મળીને આયા
લોગો પર કર.
બધા જ ભેગા મળીને જિલ્લાનું સારું સંગઠન બને અને સારા નામોની હેલ્ધી ચર્ચા થાય એવી તમામ ધારાસભ્યોની ઈચ્છા.
એક સવાલ એ છે કે જે રીતે ગઈકાલે શૈલેષભાઈએ પણ એક હુંકાર કર્યો હતો કે કાર્યકર્તાઓ જ ગદ્દારી કરી બતાવે, તો હવે એ કાર્યકર્તાઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે કે કેમ?
તો પાર્ટી કડક વલણ જ્યાં ક્યાં એવું લાગશે અહીંયા પાર્ટી કડક વલણ અપનાવશે. જે કોઈ એવા હોય એને એનું ફળ મળશે.
પાર્ટી પાર્ટીના નિરીક્ષકો આજે અમારા ત્યાંથી પ્રદેશમાંથી આવ્યા છે. સેન્સ પ્રક્રિયા તો હવે ચાલુ થશે, પણ આમાં જે થશે સર્વસંમતિથી અને દરેકની સંમતિ લઈને જ થશે.
કેતનભાઈ, સવાલ એ છે, ચાહે પાદરા હોય ચાહે ડભોઈ હોય, ત્યાં કેટલાક કાર્યકર્તાઓ ગદ્દારી અપનાવી રહ્યા છે, તો હવે પાંચે પાંચ ધારાસભ્યનું શું મંતવ્ય રહેશે હવે?
ના ના, કંઈ નહીં, પાર્ટી લાઇનમાં જ જે પણ લોકો કામ કરતા હશે અને પાર્ટી લાઇનમાં જ કામ દરેક જગ્યા પર થતું હોય છે. એટલે જેવા આવા લોકો કંઈક પાર્ટીની આઉટ એન્ડ આઉટ કામ કરતા હોય છે તો પાર્ટીની ઉપર એક્શન લેતી હોય છે. એટલે ડભોઈ હોય કે પાદરા હોય, એની અંદર પણ જે લોકોએ પાર્ટીની સામે કામ કર્યું છે એ પાર્ટીની સામે એક્શન લેશે.
તો હવે કેતનભાઈ, સવાલ મારો એ જ છે કે જે પ્રકારે આ ગઈકાલે પણ આપણા ધારાસભ્ય, ડભોઈના ધારાસભ્ય પણ ઇનકાર કર્યું કે આવા.